અરુણા મનિલ વસુંદેવ ગૌતમ છે નડિયાદ બાર પ્રમુખની ચાર્જદારી હું અહીંયા નિભાવું છું આજે જેમ નડિયાદ ખાતે ગુજરાત બારના જે પ્રમુખ પ્રમુખ અને સેક્રેટરી જે અલગ અલગ બારના તાલુકાના જિલ્લા લેવલના એ લોકો વતી ચોથું સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે આની પહેલા રાતિપરા અંબાજી અને પીર સોમનાથ ખાતે સંમેલન થયેલું આની નામે વકીલોના હિતના જે વકીલોને હિતના લગતા પ્રશ્નો દેની চেষ্টা કરી છે અને આજે ખાસ એડવોકેટ પ્રોટેક્શન એક તાત્કાલિક ગુજરાતમાં અમલમાં આવે વકીલો માટે એના દિશામાં પ્રયત્ન અમે કરેલો છે અને એની માટે અમે અમારી જે માથુ સંસ્થા છે ગુજરાત બાર કાઉન્સિલ એના થકી અમે આગળ વધવાના છીએ અમે એક આવેદન પત્ર તૈયાર કરેલું છે જે અમે ગુજરાત બીસીજીને આપ્યું અને બીસીજી થકી આગળની આખી કાર્યવાહી અમલમાં આવે અને તાત્કાલિક એડવોકેટ એક અમલમાં આવે એ દિશામાં અમે પ્રયત્ન કરીએ છીએ અમારો આગળનો એજન્ડા એવો છે કે અમે આવેદન કરતો કે BCG માંથી 14-15 પાછો જે ટાઈમ લઈ અને જે બીજું છે જણા આ તે દિવસથી અમે 10-15 જણા કે 25 સભ્યો જે તે અલગ અલગ જિલ્લાના અલગ અલગ ભારત પ્રમુખ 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 સેક્રેટરી મારા આજે રહી અને એમને રજૂઆત કરશું અને BCG અમારું BCG જે અમારી માક્ષનો દ્વારા જણા વગર અમે આગળ વધી ના શકતી એ BCG આમારી વસ્તુ સાંભળે અને આગળની વાહી કાર્ય આકરણ કરે એડવોકેટ પ્રોટેક્શન એક તાત્કાલિક કમલમાં એ દિવસ પર એવો અમારો પ્રભાવ છે અમે કોઈ બીસીજી થી ઉપરવટ નથી અમે બીસીજી ના હાથે જ કામ કરીએ છીએ બીસીજી સાથે અમે કામ કરીએ છીએ બીસીજી ને સળગ્ન રહીને અમે કામ કરીએ છીએ અમે કોઈ પાર્ટી સાથે કોઈ અમે એની થી વિરુદ્ધમાં કે પાર્ટીની તરફમાં અમે કોઈ વાત કરતા નથી અમે બધા અત્યારે જે પાર્ટીયા છે મોટા ભાગના 90% અમે વતુલ્ય પાર્ટી સાથે કામ કરીએ છીએ અને પાર્ટી સાથે જોડાયેલા છે અને પાર્ટીના હિતને તથા बीसीजी और मातृ संस्था नाइट्स डेनमार्क इन आधुनिक कार्य कर रहे हैं अनिल भाई मुख्य एजेंडा तो मुख्य एजेंडा એવો છે કે હવે ગુજરાતની અંદર આપ બી સૌ જાણો છો કે દર 15 દિવસે આવે છે કે વકીલ પર ઉભલા થયા છે વકીલનું કામ છે કોઈ કસલે બચવાનું બીમાર દીક કસિ નારા છે જે નારાજ છે એ લોકો ઉમંડા કરે છે છેલે જામનગરમાં મર્ડર થયું આપણા છેલે સોરી જામનગરમાં મર્ડર થયું એક ઓફિસરનો છેલે બરોડામાં લગભગ મહિના 15 20 દિવસ પહેલા એક ઓફિસરનો મર્ડર થયો એ વૈશાયક ના અનુસંધાને હસીલો ખાર રાખીને વકીલો હુમલા કરતા રહે છે જે ખરેખર બહુ નિંદનીય છે આ આ વસ્તુ ભવિષ્યમાં ફરી આરોપીઓ સામે કડક ખાતે લેવાય અને એની સામે તાત્કાલિક વકીલને ન્યાય મળે એ દિશામાં એરોપી પ્રોટેક્શન તાત્કાલિક અમલમાં આવે એ દિશામાં અમારા પ્રયત્નો છે માત્ર ને માત્ર બીસીજી આ કાર્ય કરી શકે એટલા માટે અમે અનુરોધ કરી છે બીસીજીને ને પણ કે અમારી જે રજૂઆત છે એ આગળ વધારે રજૂઆત વધારે प्रयत्न करे